સંસ્કારી નગરી વડોદરાના પસરાવતા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબાના પ્રથમ નર્તે માનવ મહેરામન વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના પ્રથમ નર્તે હજારોની સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા વડોદરાના ખેલૈયાઓ માટે મહાશક્તિ શક્તિની આરાધનાના નવીનત અને અનુભવ સાથે આ વર્ષે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સામાજિક મૂલ્ય જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિ ના ઉદ્દેશ્ય સાધક કરવા પ્રેરક બળ પૂરું પાડશે વડોદરા વાયબ્રન્ટ નવરાત્રીમાં ખેલૈયાઓને ગરબા રમવાની ઉત્તમ સુવિધા સાથે સુરક્ષિત વાતાવરણ આપવામાં આવ્યું છે વડોદરા શહેરમાં સૌપ્રથમ વખત ખ્યાતનામ અને ખાસ સેવાઓમાં જાણીતા ગાયિકા કૈરવી ભૂજ સાથે ગરબાનો રંગ જામ્યો હતો વડોદરા વાયબ્રન્ટ નવરાત્રી દ્વારા યુનેસ્કોમાં નામાંકિત ગુજરાત નવલા ગરબા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓની સંસ્કૃતિને મંચ આપવાનો સામાજિક ઉદ્દેશ્ય છે જેના દ્વારા ગુજરાતના સાંસ્કૃતિક પ્રવાસને પણ વેગ મળશે આજે નવરાત્રીના પ્રથમ નર્તે વડોદરા વાયબ્રન્ટ નવરાત્રીમાં માનો મહેરામન ઉમટ્યું હતું મા અંબેના આશીર્વાદ સાથે હજારો ખેલૈયાઓ કૈરવી ભુજના સુરતાલે ગરબા રમતા નજરે પડ્યા હતા સાથે ગંગા આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું થી વધુ સીસીટીવી કેમેરાની સુવિધા વચ્ચે દરેક વયના ખેલૈયાઓ મન મૂકીને પ્રથમ નર્દે મા અંબેરની આરાધના કરી હતી વડોદરા વાઈબ્રન્ટ નવરાત્રિમાં ફૂડ ફેસ્ટિવલ પણ આયોજન કરવામાં આવેલ છે પારંપરિક ગ્રાઉન્ડ શ્રણગાર સાથે પ્રથમ નર્દે વડોદરા વાઈબ્રન્ટ નવરાત્રિમાં અનોખો ભક્તિમય માહોલ સર્જાયો હતો વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીમાં પ્રથમ અર્થે મા શક્તિની આરતી માટે ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામીજી અકોટાના ધારાસભ્ય ચેતન દેસાઈ પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન ડોક્ટર હિતેશ પટેલ પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા ઘણી વાત સાચી છે આજે આપ જુઓ તો વડોદરા શહેરની નવરાત્રી એટલે આખા દુનિયામાં પ્રખ્યાત છે આપ અમદાવાદ જાઓ સુરત જાઓ બોમ્બે જાઓ તો આ પ્રકારના નોરતા આપને કદાચ કશે જોવા મળશે નહીં એટલે આ જે પરંપરાગત જે ગરબા થાય છે વડોદરા શહેર સિવાય બીજે કશે થતા નથી એ સ્પષ્ટ છે અને બહારથી પણ લોકો અહીંયા ઘણા ઉમટતા હોય છે વડોદરા શહેરમાં આવીને અને આ પ્રકારના રંગીન માહોલમાં અને મા અંબાના આરાધનામાં જગદંબાના આરાધનામાં દરેકે દરેક ખીલ ખિલૈયાઓ આજે અહીંયા ગરબે ગુમવા આવ્યા છે આજે પહેલું નહોતું છે સર બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ નવરાત્રિના નવ દિવસમાં બધા પોતપોતાના હિસાબે જવાબદારીપૂર્વક માતાના આરાધના કરે ગરબા કરે અને બસ જવાબદારી પોતાની સમજે અને એ પ્રમાણે જ ગરબામાં પોતાની જાતને ઇન્વોલ્વ કરે એમ હું એટલું જ કહીશ કે હમ આ માતાજીની કૃપા છે આ નવરાત્રિ પર અને તમે બધા જોઈ શકો છો કે આ ફર્સ્ટ ટાઈમ અમે લોકો નવરાત્રી નવરાત્રિ કરી રહ્યા છે નવ દિવસની છતાં પણ અહીંયા ખેલૈયાઓ ખૂબ ધામધૂમથી ખુશ થઈને ઝૂમી રહ્યા છે એ જ આ બતાવે છે કે નવરાત્રિનો કેવો રંગ જામ્યો છે અને આપ સૌને તો ખબર જ હશે કે બીઆરજી ગ્રુપ જે પણ કોઈ કાર્યક્રમો કરે છે ડંકાની ચોટ પર કરે છે અને બધા જ કાર્યક્રમો સફળ થાય છે અને હું આશા રાખું છું કે આ કાર્યક્રમ પણ સફળ થશે દિવસે દિવસે માનવ ઉમેદની અહીંયા વધતી જશે અને માતાજીની કૃપા રહેશે જ અને આપ જોઈ શકો છો કે ખરેખર જ માતાજીની કૃપા છે કે બે દિવસ પહેલાં કેટલો બધો વરસાદ હતો છતાં પણ આજે કેટલા બધા લોકો ગરબા રમી રહ્યા છે એટલે એ જ આ માતાજીની કૃપા છે અને આશા રાખું છું કે સ સફળ નવરાત્રિ થાય આપ સૌનો સૌનો સાથ સકાર હંમેશા રહેશે